આદિવાસી એકતા મંચ ભારતના સભ્ય ચંદ્રકાંતભાઈ તડવીએ ગરુડેશ્વર ખાતે થયેલ જનમંચ કાર્યક્રમ દરમિયાન ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબને શું કહ્યું, સ્થાનિક પ્રશ્નોને લઈને સાંભળો.
સંજયભાઈ તડવી, હું હું ખડકદા ગામનો રહેવાસી છું અને બે હજાર દસથી હું આદિવાસી એકતા પરિષદ ભારત જોડે જોડાયેલો છું તથા આદિવાસી એકતા મંચ ભારત એના સાથે પણ જોડાયેલો છું. લગભગ સત્તરથી અઢાર રાજ્યોમાં અમે આદિવાસી રાજ્યોમાં પ્રવાસ કર્યો છે અને ત્યાં દરેક જગ્યાએ આદિવાસીઓની જે પરિસ્થિતિ છે એ એક સરખી જોવા મળી છે. દરેક ક્ષેત્રે અગ્રેસર રહેનાર રાજ્ય ગુજરાત, જે ખરેખર એક પોલિટિકલ લેબોરેટરી કહીએ તો ખોટું નથી. અહીંયા જ બધા પ્રયોગો થતા હોય ને એ પ્રયોગો દેશમાં પ્રસાર આવતા હોય છે. એના ભાગરૂપે આ નર્મદા જિલ્લામાં ઓગણીસો એકસઠ બાસઠમાં સરદાર સરોવર ડેમ માટે જે જમીનો એક્વાયર થયેલી, ત્યાર પછીની જે ફાજલ પડેલી જમીનો, ખરેખર તો જે તે જમીન ગુમાવનારાને, અસરગ્રસ્તોને વાપસ કરવાની હોવા છતાં પણ સરકારે એનો હેતુફેર કરી સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બાંધકામ કર્યું અને એમાં ઘણા લોકોની જમીનો જે રહેલી હતી તે પણ છીનવાઈ ગઈ. અને એ વખતે પૂજન, ધરતી પૂજન કરતી વખતે કહેવામાં આવ્યું હતું કે અહીંના આદિવાસી ભાઈઓના ઉત્થાન માટે આ મોટામાં મોટો પ્રોજેક્ટ હશે, જેથી આ આદિવાસી ભાઈઓને રોજગારી મળી રહેશે, એમનું જીવન ધોરણ ઊંચું આવશે, સમૃદ્ધિ આવશે, શિક્ષણ આવશે. આવા જે ઠાલા વચનો આપેલા તે આટલા વર્ષો ગયા પછી પણ હજુ પરિપૂર્ણ થયા નથી. હાલના તબક્કે ખરેખર સરકારનો એક બિલ પાસ થયું છે માર્ચ બે હજાર ચોવીસમાં, અર્જુન મોઢવાડિયા સાહેબની સહીથી. એ બિલ મારા પાસે એક કોપી છે. એમાં લખેલું છે કે જે પણ જગ્યાએ પ્રોજેક્ટ આવે ત્યાં સ્થાનિકોને પંચ્યાસી ટકા ભરતી, સ્થાનિકોને રોજગારી આપવાની રહે છે અને પિસ્તાલીસ ટકા અને પચીસ ટકા એ પ્રમાણે અપગ્રેડેશન પ્રમાણે એને આપવાનું રહે છે અને ફક્ત પંદર ટકા જ ભરતી બહારના લોકોને કરવાની હોય. પરંતુ આ નર્મદા પ્રોજેક્ટ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે હાલમાં સત્તાવીસ યુનિટો અલગ અલગ કામ કરી રહ્યા છે, Valley of Flower, Statue of Unity, આવા અનેક, એમાં રોજગારીમાં હાલના તબક્કે દસથી પંદર ટકા જ સ્થાનિક લોકોને ભરતી કરેલ છે. બાકીના બધા માણસો બહારથી લાવીને ભરતી કરવામાં આવે છે. અને જેને સરકારે કોન્ટ્રાક્ટ પદ્ધતિ હેઠળ ટેન્ડર બહાર પાડેલા છે, એ કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ખરેખર ઓછામાં ઓછું લઘુત્તમ વેતન ધારા મુજબ ઓછામાં ઓછું પંદર હજાર રૂપિયાનું પેમેન્ટ હોય છે. એની જગ્યાએ આ લોકો સાતથી આઠ હજાર રૂપિયા પેમેન્ટ આપે છે અને એમની પાસે બાર બાર કલાક સુધી કામ લેવામાં આવે છે. આવી રીતે શોષણ કરવામાં આવે છે. સરકારે અહીંયા એક પણ કોઈ સરકારી સારી સ્કૂલ નથી ઊભી કરી કે કોઈ સારું મલ્ટી મલ્ટી સ્પેશિયાલિટી કોઈ હોસ્પિટલ નથી. અહીંયા આવતા પ્રવાસીઓને કાંઈ બી એક્સિડન્ટ થાય, ગમે તે થાય, ત્યાંથી વડોદરા લઈ જવા પડે, કારણ કે ત્યાંથી એકસો આઠ લાવે કે ગરુડેશ્વર, ગરુડેશ્વરમાં કશું છે જ નહીં, ત્યાંથી લઈ જાય રાજપીપળા, રાજપીપળાથી રિફર કરે બરોડા લઈ જાઓ, ત્યાર સુધીમાં તો એ ભાઈ લગભગ પૂરું થઈ જાય એનું એક્સિડન્ટ વાળાનું. એટલે આ એક વ્યવસ્થા અહીંયા હોવી જરૂરી છે. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, કોલેજો, સ્કૂલો અને રોજગારીની ટ્રેનિંગ આપતા સેન્ટરો. હાલમાં એવી વાત કરવામાં આવે છે કે ક્વોલિફિકેશન નથી, આ લોકોમાં સ્કિલ નથી, જેથી કરીને અમારે બહારથી માણસો લાવવા પડે છે. જો ખરેખર જે તે ધંધાને અનુરૂપ સ્કિલ ડેવલપ કરવા માટે અહીંયા એવા ટ્રેનિંગ સેન્ટરો સરકાર ઊભા કરી શકે છે અને એમાં પાસ થાય એને ત્યાં ભરતી કરી શકે છે, પણ સરકારની દાનત અમને રોજગારી પૂરી પાડવાની નથી. શિક્ષણ નીતિમાં જોઈએ તો આઠમા ધોરણ સુધીમાં બાળકોને ચડાવી દેવામાં આવે છે, એ હાજર હોય કે ના હોય, પરીક્ષા આપી હોય કે ના આપી હોય, અને આઠમા ધોરણ સુધી એને હાજર કરી દીધા પછી નવમો ને દસમો ધોરણ બોર્ડ આવે, બોર્ડ આવે એટલે એને ત્યાર સુધીમાં તેને વાંચતાય નથી આવડતું, અને વાંચતાય ના આવડતું હોય તો બોર્ડનું દસમું કઈ રીતે પાસ કરી શકશે? એટલે એક મજૂરો પેદા કરવાની આ સરકારની નીતિ છે, જેથી કરીને આ શિક્ષણ નીતિ પણ સુધારવી જોઈએ, એમની યોગ્યતા પ્રમાણે એમને ભણાવવું જોઈએ અને જરૂરિયાત પ્રમાણે એમને શિક્ષકો મૂકવા જોઈએ, સ્કૂલો ખોલવી જોઈએ. હાલના તબક્કે હોય તો જેવી રીતે પ્રાઇવેટ શાળાઓમાં પણ શિક્ષણ આપવામાં આવે છે એ ટાઈપનું ગુણવત્તાસભર શિક્ષણ જો આપવામાં આવે તો જ આદિવાસીનો ઉદ્ધાર થશે. અને આ પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ હોવા છતાં પણ હાલના તબક્કે જાતિના દાખલા લેવા માટે, આવકના દાખલા લેવા માટે લાઈનોમાં ઊભા રહેવું પડે છે, પાંચ પાંચ છ છ દિવસ નીકળી જાય છે. સરકારે ફ્રી સીટ કાર્ડ આપવા માટે એનું એડમિશન રદ થઈ જતા સુધી એને ફ્રી સીટ કાર્ડ મળતું નથી. તો આના એમ કેમ બહાને સરકારે યોજના તો બનાવી છે, પણ એનું અમલીકરણ ના કરીને આદિવાસીઓ ફક્ત ને ફક્ત મજૂર જ રહે, સરકારની આવી નીતિ છે. તો આની સામે મારી વિનંતી છે કે વિરોધ પક્ષના નેતાઓ અને મારી વિનંતી છે શ્રી અમિતભાઈ, અને મારી વિનંતી છે કે આપ વિધાનસભામાં આ મુદ્દાઓ વિશે પણ સવાલ ઉઠાવો અને એનો જવાબ માંગો. હાલના તબક્કે તોતેર ડબલે લાગેલો હોવા છતાં આદિવાસીઓની જમીન ઉજરિયાતોને વેચી દેવામાં આવે છે અને રાતોરાત પંદર દિવસમાં એને પણ થઈ જાય છે. જ્યારે આદિવાસી એને એને કરાવવાની હોય તો બે વર્ષ લાગે અને ટેબલો તો એને એટલા ગણવા પડે કે એ થાકી જાય. તો આ જે છે આમાં પણ આજે ભેદભાવવાળી નીતિઓ છે, એના ઉપર ખરેખર ધ્યાન આપવામાં આવે અને આદિવાસીઓની.